મહારાજનો જય. જય બોલજો હો. જય બોલવાથી આપણા કાન પવિત્ર થાય, વાણી પવિત્ર થાય. જય બોલાય. અને સદગુરુના શબ્દ જો જેની સુરતા શબ્દ ઉપર હોય તો લક્ષ પકડાઈ જાય એવો યોગ છે. સદગુરુ તુલસીરામ મહારાજનો જય. સદગુરુ ખોડીદાસ મહારાજનો જય. ગુરુ ગોરધનદાસ મહારાજનો જય. આત્રે પધારેલા હરે ગુરુ સંતનો જય. આજે પવિત્ર અને પાવન પ્રસંગ કોરડાની ધરા પર, ખરેખર આ ધરા પવિત્ર અને પુણ્યશાળી છે. જે ધરા પર સંતનું આગમન હોય એ ધરા હંમેશને માટે પવિત્ર કહેવાય. તો ગુરુ ગોરધનદાસ મહારાજ આ ધરા પર ફર્યા, ખોડદાસ મહારાજ આ ધરા પર ફર્યા અને આજે પણ મહાપુરુષો જે બીજ રોપ્યા અને આજે પણ વટવૃક્ષ થયા છે એવા મહાપુરુષો આ ધરા પર છે. ધન્યવાદ છે આ ધરાને. અને હંમેશની માટે સંતના યોગે મહાપુરુષ કહે છે કે સંત સમાગમ સાચો થયો એનો અંતરનો અંધકાર ગયો. જેના જીવનની અંદર સંતોનો સંગ થાય, સંતનો સમાગમ થાય તો જીવનમાં જે અંધારું છે એ મટી જાય. તો જીવનમાં અંધારું કયું છે? જીવનમાં અંધારું ખરેખર હું દેહ છું અને દેહ મારો છે. દેહ મરતા હું મરી જાઉં છું, દેહ મરતા જન્મતા હું જન્મું છું. આજ મોટા મોટું અંધકાર છે. સંતોના સાનિધ્યમાં જઈ સંતો ખરેખર જે પકડેલું છે એ જ મુકાવે છે. વિશેષ કઈ પૂરતા નથી અને વિશેષ કઈ એમાંથી કાઢી લેતા નથી. જે વસ્તુ આપણે પકડી લીધી છે એ વસ્તુ જ છોડાવે છે.
સંતોના સાનિધ્યમાં આ યોગ એક મનુષ્યનો યોગ છે. આ મનુષ્યના યોગે પરમ પદ પરમાત્માને પમાય એવો યોગ છે. જેને સદગુરુનો યોગ થયો એ ભાગ્યશાળી છે. અને કદાચ સદગુરુ મહારાજનો યોગ ન થયો હોય તો આયના મહાપુરુષો આગળ સત્ય વસ્તુને જાણી લેજો. આ સત્ય વસ્તુ જાણવા માટેનો જ આ મનુષ્યનો યોગ છે. ખરેખર આ મનુષ્યનો યોગ ખોટી પૂંજી ભેળી કરવા માટેનો નથી. ખાય, પીવે અને ભોગ ભોગવે અને ભય લાગે અને અંતે મરી જાય, એવું તો આપણા કરતા નીચા જે દેહો છે કે પશુના દેહો, આ દેહે આ બધું કરે જ છે. ખાય છે, પીવે છે, ભોગ ભોગવે છે, ભય લાગે છે અને મોત આવે તો મરી જાય છે. એ માટે આપણને મનુષ્ય દેહ મળ્યો નથી. જય ગુરુ મહારાજ. તો મહાપુરુષો શું કહેવા માંગે છે? તુલસીદાસ મહાત્મા પણ કે બડ ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ ગાવા. બડ ભાગ્ય મનુષ્ય તન પાવા, એમ ન કીધું બડ ભાગ્ય ભેંસ તન પાવા, બડ ભાગ્ય તન ગાય તન પાવા, એવું નથી કીધું. બડ ભાગ્ય મનુષ્ય તન પાવા, તન કહેતા શરીર. બડ ભાગ્ય જેનું મોટું ભાગ્ય હોય, અહો ભાગ્ય હોય, એને મનુષ્યનો દેહ મળે છે. આ દેહ મળ્યા પછી આગળ કીધું એમ ખોટું મૂકવાનું છે અને સત્યને પકડી લેવાનું છે. જે વસ્તુ ખોટી આપણે પકડી લીધી છે એ ખરેખર મૂકવાની વાત છે. કોને મુકાય? કે જ્યારે એવો યોગી મહાપુરુષ મળી જાય, કોઈ સદગુરુ મળી જાય અને એને નક્કી કરાવી દે, એટલે આપણને ખબર પડે કે આ વસ્તુ ખોટી છે અને આ સાચી છે. ભગવાન કૃષ્ણ અર્જુનને પણ કહે છે, હે અર્જુન, એક ક્ષેત્ર છે અને ક્ષેત્રજ્ઞ છે. ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણવા વાળો, શરીરમાં રહેવા વાળો જે જીવાત્મા છે. હે અર્જુન, તું આને જાણી લે. જેવી રીતે આ ખેતર છે અને ખેડૂત છે, ખેડૂતને ક્યારે ખેતર ના કહેવાય અને ખેતરને ક્યારે ખેડૂત ના કહેવાય, કહેવાય? એમ શરીરને ક્યારે જે રહેવા વાળો ક્ષેત્રજ્ઞ છે એ ના કહેવાય અને ક્ષેત્રજ્ઞને ક્યારે ક્ષેત્ર ન કહેવાય, શરીર ના કહેવાય. મહાપુરુષો ખરેખર આ વસ્તુ નક્કી કરાવે છે કે હે અર્જુન, આમાં શરીર છે અને એક શરીરમાં રહેવા વાળો છે, એને તું જાણી લે.
આ જાણવા માટેનો યોગ છે. તુલસીદાસ મહાત્માએ એમાં મનુષ્યનો દેહ મોટો મૂક્યો છે. આગળ મહાપુરુષ બોલે છે, બડ ભાગ પાઈ સત્સંગા બિનુ પ્રિયા સોહાઈ ભવ ભંગા. આ જન્મ મરણનો મોટા મોટો બધાને રોગ લાગુ પડેલો છે, ભય છે. હકીકતમાં છે કે નહીં ખબર નથી, પણ પકડી લીધું છે, નક્કી વાત છે. મહાપુરુષ કહે છે, બડ ભાગ પાઈ સત્સંગા બિનુ પ્રિયાસ હોય ભવ ભંગા. અહો ભાગ હોય એને સત્સંગ મળે. સત્સંગ એટલે હું બોલું તમે સાંભળો એ સત્સંગ નથી, અને કદાચ તમે બોલો હું સાંભળું સત્સંગ નથી. કદાચ અહીંથી ગમે ગાય એને સત્સંગ નથી. બહેનો કદાચ સત્સંગમાં જાય ને કે સત્સંગમાં એ પણ સત્સંગ નથી. સત્સંગ એટલે સત્યનો સંગ, સત્યનો સંગ. સત્ય શું છે? જે ત્રણ કાળમાં આબાદ છે, જે આવ્યું નથી. આ શરીર નતું ત્યારે હતું, આ શરીર છે તોય છે, અને આ શરીર ન હોય તોય પણ રે, એ સત્ય છે. એ ત્રણ કાળમાં આબાદ છે. એ વસ્તુ જાણવાનું મહાપુરુષો કહે છે. તો આપણા જીવનની અંદર ખરેખર એવા કોઈક મહાપુરુષ મળે તો જ આ વસ્તુ નક્કી થાય, નકર ન નક્કી થાય. કારણ કે હરેક ધારાના મહાપુરુષો હવ હોની રીત પ્રમાણે હવ જેના સાધકને સમજાવતા હોય છે. કોઈ જપ કરાવે, કોઈ તપ કરાવે, કોઈ હોમ હવન વ્રત કરાવે છે, પણ મહાપુરુષો એક વસ્તુ નક્કી છે કે જપ તપ હોમ હવન વ્રતમાં આ પરમાત્મા આવે એવો નથી. કૃષ્ણ અર્જુનને પણ કહે છે, હું જપથી તપથી હોમ હવન વ્રતથી ઉપવાસથી મળવા સમર્થ નથી. કોઈ સાચા સંત મળી જાય તો ઈ ઘડીએ મળી જાઉં છું. કોઈ સાચા સંત મળી જાય તો ઈ ઘડીએ મળી જાય છું. તો સાચા સંતને નિરખવા ગોતવા એ પહેલા પ્રથમ આપણે ગતિ હોવી જોઈએ. કારણ કે ગુરુ તો મળી જાય. ગણપત કે ગુરુ મળ્યા શિષ્યને સુધર્યા વિમળ બની નહીં વાણી, કા ગુરુ જ્ઞાન વિનાના કા પાપી પ્રાણી. જો જે વસ્તુ તમને ગુરુ મળે એટલે એ વસ્તુ સાર્થક થઈ જવી પડે, અને ન થઈ હોય તો સમજવાનું કાં તો આપણામાં ખામી છે અને કાં તો ગુરુ મહારાજમાં ખામી છે. ગુરુ મહારાજમાં ખામી ઓછી હોય છે, પણ આપણી ખામી નિશ્ચિત હોય છે. કારણ કે આપણે હકીકતની અંદર ગુરુ પ્રત્યે લગ્ન લાગી જ નથી. ગુરુ પ્રત્યે લગ્ન લાગી નથી એટલે ગુરુની વાત આપણા જીવનમાં બેહતી નથી.
ગુરુની વાત જ્યાં સુધી આપણા જીવનમાં નહીં બેહે ત્યાં સુધી આપણામાં અજ્ઞાન નહીં જાય, નહીં જાય, નહીં જાય. મહાપુરુષો કહે છે બોધમાં બેહે પણ બોધ બેઠો નથી. બોધમાં બેહે છે પણ બોધ એમાં બેઠો નથી. જેના જીવનમાં બોધમાં બેઠો અને બોધ એનામાં બેહી ગયો એનું જીવન આજ પરિવર્તન થઈ જાય છે. તો એના જીવનમાં શું થાય? એના જીવનની અંદર ભય, ભ્રાંતિ અને ભેદ મટી જાય. શું મટી જાય? ભેદ, ભ્રાંતિ અને ભય. ભેદ એટલે શું? ભેદ એટલે મારા તારા ઊંચ નીચના જે ભેદો છે એ બધા મટી જાય. ભ્રાંતિ એટલે જે અસત્યમાં સત્ય ભાસ્યું છે એ ભ્રાંતિ. આપણે અહીંથી કદાચ જંગલમાં જતા હોય અને આંકડો હલતો હોય અને માણા ભાસે છે એ ભ્રાંતિ છે. સત્ય આંકડો છે અને માણાનો ભાસ થયો છે એનું નામ ભ્રાંતિ છે. સંતો આ ભ્રાંતિને તોડાવે છે અને ભય મટી જાય. કયો ભય હોય છે? જન્મ મરણનો મોટામાં મોટો ભય છે. ખરેખર ગુરુના ચરણે જાય, જે બાળક જાય, જે સાધક જાય છે, એને જન્મ મરણનો ફેરો ઈ ઘડીએ મટી જાય છે. કેવી રીતે? દેતવા પડ્યો હોય ને દાઝો પગ જાય ને આજ દજાય કે 6 મહિને દજાય? આજે ને તો ગુરુ એવા મળી જાય તો ઈ જ ઘડીએ એને જન્મ મરણનો ભય મટી જાય છે. કારણ કે ગુરુ એવા મળે તો. જેને જેને મળ્યા છે એ મહાપુરુષ કહે છે, અબ નહીં મેં આવું, અબ નહીં જાવું, અબ નહીં ધરું કુડા ધ્યાના. હવે હું આવી જઈશ નહીં, હું જન્મું મરું એવો છું જ નહીં. એ મહાપુરુષને નક્કી થઈ ગયું, અબ નહીં મેં આવું, અબ નહીં મેં જાવું, અબ નહીં ધરું મેં કુડા ધ્યાના. રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે લખી દીધેલા પરવાના. આ પરવાનો કોનો છે? આ પરવાનો ગુરુ મહારાજનો છે. જેને સાચા સદગુરુ મળી ગયા છે એને એ પરવાનો આપી દે છે. એ બોલી શકે છે કે મારે જન્મ મરણ નથી. અને જેને એવા ગુરુ મળ્યા છે એ કદાચ નામ સ્મરણની હું વિરોધ નથી કરતો, પણ નામ સ્મરણ ખરેખર ક્યાં સુધી છે વિચારવાની મહાપુરુષ કે છે. હરેકને જ્યારે નક્કી ન થયું હોય તો મારા ગુરુ મહારાજે મને નામ મંત્ર તો આપ્યો નહીં. શું બોલે છે? નામ મંત્ર તો આપ્યો નહીં, પણ હકીકતમાં નામનો જ મહિમા ગાયો છે, બીજો કોઈ મહિમા ગાયો નથી, બીજું કોઈ દેખાડ્યું જ નથી.
એટલે મહાપુરુષ શું કે છે કે મનને તમારે સ્થિર કરવા માટે કોઈ પણ યુક્તિની જરૂર છે. તમારું મન બહિર્મુખ થયું છે, વિષયો તરફ ગયું છે, જગત તરફ ગયું છે. એ જગત તરફથી તમારે પાછું વાળવા માટે કોઈ પણ નામનું જાપ તમને આપે છે. અંતે જો નામનો જાપ કરતા કરતા તમારું સ્વરૂપનું ઝાંખી નહીં થાય તો નામમાં નામમાં તમારે એ જાપમાં જાપમાં તમારી જિંદગી જતી રહેશે.